Jain social group Rajkot downtown અને સંગીની જૈન સોશિયલ ગ્રુપ ડાઉનટાઉન, આ બંને સંસ્થાઓ શિક્ષણના પવિત્ર કાર્યમાં ઉપયોગ માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારે બંને સંસ્થાઓ કે જે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલમાં તમામ શૈક્ષણિક સુવિધાઓ આપી તેનું નવીનીકરણ કરવાનું બીડું ઝડપ્યું છે. શાળામાં હાલ સંપૂર્ણ વાતાનુકૂલિત ઓડિટોરિયમ, લાઇબ્રેરી, બુક બેંકનું તથા વોકેશનલ કોર્સ, બ્યુટી એન્ડ વેલનેસની પ્રયોગશાળાનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. પ્રથમ ચરણરૂપ શાળાના માધ્યમિક વિભાગ માટે શાળાની વોરા સાયન્સ લેબોરેટરીનું કાર્ય શીલાબેન ઇન્દુભાઈની વોરાની સ્મૃતિમાં વોરા વેલફેર ફાઉન્ડેશન રાજકોટના આર્થિક સહયોગ દ્વારા સંપન્ન થયું છે, જેનું વોરા વેલફેર ફાઉન્ડેશનના મોનિકા સોવરિન વોરાના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે. કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે ઇસરોના વૈજ્ઞાનિક હરેશભાઈ ભટ્ટ અને અતિથિ વિશેષ તરીકે હરેશભાઈ વોરા, પૂર્વ પ્રમુખ, જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશનની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. સાથે જ જિલ્લા નાયબ શિક્ષણ અધિકારી સહિત દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું doctor Raju Kothari, Jain social group Rajkot downtown એનો હું ફાઉન્ડર પ્રેસિડેન્ટ છું. મારી સાથે મારી ટીમ છે. અમારા કો ફાઉન્ડર યોગેનભાઈ મહેતા, અમારા પ્રમુખ અત્યારના જૈન સોશિયલ ગ્રુપ ડાઉનટાઉનના સૌરભભાઈ સંઘવી, અમારા સેક્રેટરી નીરવભાઈ વોરા, અમારું જે સંગીની ગ્રુપ છે એના પ્રમુખ, ડાઉનટાઉન સંગીની ગ્રુપના પ્રમુખ કોમલબેન સંઘવી અને ડાઉનટાઉન સંગીની ગ્રુપના સેક્રેટરી કોમલબેન વોરા અને અમારા પૂર્વ પ્રમુખ એવા શ્રી પ્રણવભાઈ મહેતા અને તોરલબેન મહેતા. આ તમામ અમારી ટીમ છે. હજી એક અમારા પરાગભાઈ ઉદાણી જે અને મોનાબેન ઉદાણી આર્કિટેક્ટ છે. આ પ્રોજેક્ટ પાછળ આ તમામ મિત્રોનો હાથ છે. આજથી લગભગ ચારેક મહિના પહેલા અમે આ પ્રોજેક્ટ હાથમાં લીધો અને આ કેજે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ જે ઉદયાચલ ટ્રસ્ટ નીચે કામ કરે છે, એની 730 દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે જૈન સોશિયલ ગ્રુપ રાજકોટ ડાઉનટાઉને આ બીડું ઝડપ્યું છે. સ્કૂલને ટોટલી અમે રિનોવેટ કરવા માંગીએ છીએ, જેમાં હાલના તબક્કે આજે વોરા વેલફેર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આ વોરા સાયન્સ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પછી અત્યારે ઓલરેડી કામ ચાલે છે કે જેમાં ઓડિટોરિયમ, લાઇબ્રેરી, બુક બેંક અને બ્યુટી પાર્લરના રિલેટેડ કોર્સ માટે પણ એક સગવડતા ઊભી કરવાની આ બીડું અમે ઝડપ્યું છે. કુલે લગભગ 50 લાખ રૂપિયા સુધીનો પ્રોજેક્ટ અમને અમારા મેમ્બરો અને અન્ય દાતાઓની મદદથી આ કરવા માટે સક્ષમ બનાવે છે. 730 દીકરીઓ જે ગરીબ પરિવારમાંથી આવે છે, ગ્રાન્ટેડ શાળા કે જે કોટેચા ગર્લ્સ સ્કૂલમાં ભણે છે, આ દીકરીઓનું ઉજ્જવળ ભવિષ્ય માટેની આ સગવડતાઓ અમે આપવા માગીએ છીએ અને એ પૂરી કરવા માટે આગામી 2 મહિનામાં કમ્પ્લીટ કરવા અમે કટિબદ્ધ છીએ. Thank you very much.